દીવના અહેમદપુર માંડવી બીચ પર દર વર્ષે દશામાના શ્રદ્ધાળુઓ પોતાની શ્રદ્ધાનું પ્રદર્શન કરવા આવે છે, પણ સાથે જ પર્યાવરણ પ્રત્યેની બેદરકારી પણ દર્શાવી જાય છે. પ્લાસ્ટિકની થેલીઓ, થર્મોકોલ અને અન્ય કચરો દરિયામાં પધરાવીને તેઓ કદાચ માને છે કે માતાજી રાજી થશે, પણ આ પવિત્ર કચરો દરિયાઈ જીવો માટે મોતનું ફરમાન બની રહે છે. શ્રદ્ધાની સવારી નીકળે છે અને પાછળ રહી જાય છે કચરાનો મહાસાગર. આ ધાર્મિક પ્રદૂષણ સાફ કરવા માટે નેચરલ યુથ સંસ્થાના યુવાનોને ટ્રેક્ટર લઈને આવવું પડે છે. રાકેશભાઈ સોલંકી, ડોક્ટર દાફડા, પ્રકાશ બિશ્નોઈ અને કૌશલ પારેખ જેવા પર્યાવરણ પ્રેમીઓ આ શ્રદ્ધાળુ ભક્તોની ધાર્મિકતાનો કચરો સાફ કરે છે. શું ધર્મ અને પર્યાવરણને અલગ અલગ કરીને જોવાની આ શ્રદ્ધા છે? આ સંસ્થાની માંગણી છે કે સરકાર કાં તો આવા થર્મોકોલ અને પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂકે અથવા તો તેના નિકાલની વ્યવસ્થા કરે. પણ સાચું કહીએ તો જ્યાં સુધી લોકોની માનસિકતા નહીં બદલાય ત્યાં સુધી આ કચરાનું પ્રદૂષણ પણ શ્રદ્ધાના નામે ચાલુ જ રહેશે. જો કે આ સફાઈ અભિયાન જોઈને એવું લાગે છે કે કેટલાક લોકો પર્યાવરણને પણ ભગવાન માને છે અને તેની સેવા કરે છે. કદાચ એમની શ્રદ્ધા જ સાચી છે.